નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા અને સૌપ્રથમ હવે સમાચારમાં વાત કરીશું સૌથી મહત્વના સમાચાર, આજના દિવસના સૌથી અગત્યના સમાચાર પર નજર કરીશું અને એ સમાચાર બેરોજગારીના મારનો એક બોલતો પુરાવો સામે આવ્યો છે. ત્યારે આ બોલતો પુરાવો કેમેરામાં કેદ પણ થયો છે. ભરૂચના અંકલેશ્વરના ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. બેરોજગારીના મારનો આ બોલતો પુરાવો, હોટેલ પર ઓપન ઇન્ટરવ્યુમાં નોકરી વાંછુકો પર તૂટી પડ્યા હતા અને રેલિંગ પણ તૂટતી આ કેમેરામાં વિડીયોમાં નજરે ચડી રહી છે. માત્ર દસ જગ્યા માટે ઉમેદવારોનું કીડિયારું ઉભરાયું હોય, કીડીઓની માફક અહીંયા ઉમેદવારો આવ્યા હતા. ભારે ભીડ સર્જાતા યુવકો સ્ટીલની ગ્રીડ તોડી અને નીચે ચડ્યા, ત્યારે કીડીઓની માફક આ ઓપન ઇન્ટરવ્યુમાં યુવાનો પહોંચ્યા હતા. કોને દોષ આપવો એ પણ અહીંયા એક સવાલ ઉઠી રહ્યો છે, કારણ કે વાત અહીંયા એ દેખાઈ રહી છે, યુવાનો જે રીતે કીડીઓની માફક અહીંયા આવ્યા છે, ઓપન ઇન્ટરવ્યુ હતું, માત્ર દસ જગ્યા અને એ દસ જગ્યા બાદની આ પરિસ્થિતિ છે. દસ જગ્યામાં આટલા યુવાનો છે, કોઈ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી કે કેમ? કેમ સામાન્ય નોકરી માટે પણ આ હદની પરિસ્થિતિ સર્જાઈ છે, એ પણ એક સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે. વિકસિત ગુજરાતની વાતો થાય છે તો પછી આ સ્થિતિ વિકસિત ગુજરાતમાં છે, અન્ય રાજ્યોની વિશે આપણે શું વાત કરીશું? બેરોજગારીના મારનો આ એક બોલતો પુરાવો સામે આવ્યો છે. ત્યારે આજ મુદ્દે આપણી સાથે જોડાયા છે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશ,
ચૂંટણીમાં
તો જે રીતે હાલ માત્ર દસ જગ્યા માટે ઉમેદવારોનું કીડિયારું ઉમટ્યું છે અને ભારે ભીડ સર્જાતા યુવકો સ્ટીલની ગ્રીડ તોડી અને નીચે પડ્યા, આ પરિસ્થિતિ ગુજરાતમાં છે, શું કહેશો?
રાધા, મેં જેમ અગાઉ વાત કરી કે ચૂંટણી વખતે એકબીજાના દવા પ્રતિદાવા થતા હોય છે અને બેરોજગારીની જ્યારે વાત થતી હોય છે ત્યારે સૌથી મોટી વાત તો આજે જ્યારે અંકલેશ્વરમાં જૂથ જગ્યા માટે હજારો જ્યારે બેરોજગાર યુવકો જ્યારે ત્યાં હોટલમાં પહોંચ્યા ત્યારે સૌથી મોટી તો જે રેલિંગ તૂટી એટલે કરુણાંતિકા જે કહી શકાય એ બનતા અટકી ગઈ છે. એટલે મોટો સદભાગ્ય કહી શકાય, કારણ કે ગુજરાતમાં એક એક કરુણાંતિકાની અત્યારે એક બાજુ તપાસ ચાલે છે ત્યારે જો બેરોજગારીને કારણે આ લોકો જો ઉમટ્યા હોય ને રેલિંગ તૂટે ને એમાં કંઈ થયું હોત તો એક મોટું કલંક લાગી જાત, પણ એ બચી ગયા છે. પણ સૌથી મહત્વની વાત એ છે કે એક નાની દસ કે વીસ જગ્યા માટે જો હજારો યુવકો આવતા હોય તો બેરોજગારીનો આંક બતાડે છે. વિપક્ષ તો સ્વાભાવિક કોંગ્રેસના મનીષ દોશીએ સહિતે કહ્યું જ છે કે ભાઈ આ બેરોજગારીનો આંક બતાડી રહ્યો છે. અને ઔદ્યોગિક જેવું શહેર છે કે જ્યાં કદાચ આ જે ઇન્ટરવ્યૂ ગોઠવા હશે હોટલમાં ગોઠવા છે અને એમનો જ કદાચ આઉટસોર્સિસવાળું હશે, પરંતુ જોઈ શકાય છે કે જે હજારો યુવાનોની જે જે રેલિંગ તૂટી છે એ રેલિંગ તૂટીથી કોઈને લાગ્યું નથી, જાનહાની નથી થઈ, કોઈ અનિચ્છનીય ઘટના નથી ઘટી, પરંતુ આ બેરોજગારની રેલિંગ આ રીતે જો એનો એનો એને જે કહેવાય એની સાંકળ ક્યારે તૂટશે? કારણ કે બેરોજગારી આ વાસ્તવિકતા બતાડી રહ્યું છે કે દસ કે વીસ જગ્યા માટે જેને કહી શકાય કે હજારો લોકો જ્યારે ઉમટ્યા હોય અને આવી વ્યવસ્થા થાય તો આ એક બહુ મહત્વનો ચિતાર આપી જાય છે.
બિલકુલ, પરંતુ આ ઇન્ટરવ્યુ જે ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું એ પહેલા પણ એક ચોક્કસ વ્યવસ્થા ગોઠવવાની અહીંયા ખાસ જરૂર હતી.
હા, ચોક્કસ. આ તો હોટલનું કદાચ નીચેની રેલિંગમાં હશે, મોટી હોટલ હોય ફાઇવ સ્ટાર તો ઉપર ગયા હોય ને આટલો એકારે સમૂહ ઉમટી પડે તો એ પણ એ પણ ધ્યાન રાખવા જેવું છે. એટલે કોઈ પણ જગ્યાએ તંત્ર પછી પાછળથી જાગે છે ત્યારે આવા ઇન્ટરવ્યૂમાં આપણે જાણીએ છીએ કે ભલે દસ જગ્યા હતી પણ દસના સોની દસ હજાર લોકો પણ આવી શકે છે, એનો આ ચિતાર આજે આપ્યો છે ગુજરાતમાં અંકલેશ્વરે, અને જે ઔદ્યોગિક હબ ગણાય છે અને ત્યાં બન્યું છે.
બિલકુલ, આભાર આપનો જોડાવા બદલ. તો માત્ર દસ જગ્યા અને દસ જગ્યા માટે ઉમેદવારોનું કીડિયારું ઉભરાયું છે. તમે ફરી એકવાર આ વિડીયો જુઓ કે ઉમેદવારોનું કીડિયારું ઉભરાયેલું આપ જોઈ રહ્યો છો. કીડીની માફક માત્ર દસ જગ્યા માટેની જ અહીંયા નોકરીની જગ્યા હતી, પરંતુ તેમ છતાં કેટલા યુવાનો અહીંયા પહોંચ્યા છે. જે વિકસિત ગુજરાતની મોટી મોટી વાતો કરવામાં આવે છે, બેરોજગારી ઘટી છે, આ બધી જ વાતો કરવામાં આવે છે, તો પછી બોલતો પુરાવો તમારી સામે પ્રસ્તુત કરી રહ્યા છે. આ ભરૂચની વાત છે કે રોજગારીના પોકળ દાવાની આ જ હકીકત છે અને હવે ચાલશે વિપક્ષનો મારો પણ હવે ચાલવાનો છે. સામાન્ય નોકરી માટે આ હદની પરિસ્થિતિનું સર્જન કેમ થાય છે? કેમ આટલા લોકોને માત્ર દસ જગ્યાની નોકરી પર દોડવું પડે છે? આ જે રેલિંગ તૂટે છે એ રેલિંગ તૂટતા કોઈ જાનહાની નથી થઈ, પરંતુ સવાલો અનેક ઉઠી રહ્યા છે કે ઔદ્યોગિકનું હબ ગણાતા ગુજરાતમાં આ પ્રકારની પરિસ્થિતિ છે, શું રોજગારી આપવામાં આવે છે? બધા જ પોકળ દાવાની આ હકીકત છે. આ હકીકત આજે સામે આવી છે જે છે તે કેમ સામાન્ય નોકરી માટે પણ આ હદની પરિસ્થિતિ સર્જાઈ છે એ પણ એક સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે. આ સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે વિકસિત ગુજરાતમાં જ આ સ્થિતિ તો અન્ય રાજ્યોની શું સ્થિતિ છે? અને આ જ સ્થિતિને લઈને જે વિપક્ષનો મારો ચાલ્યો છે ત્યારે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીનું શું નિવેદન હતું, હવે એ પણ સાંભળો.
મોંઘું શિક્ષણ, મોંઘા શિક્ષણ પછી ખાનગી કંપનીમાં પણ જો નોકરી માટે જે રીતે યુવાનો ઉમટી પડ્યા એ દેખાય કે ગુજરાતમાં વિકાસ કઈ તરફ થઈ રહ્યો છે. બેરોજગારી આસમાને જઈ રહી છે. સરકારી નોકરીઓમાં તો તલાટી કમ મંત્રીમાં ચૌદ ચૌદ અઢાર અઢાર લાખ ફોર્મ ભરાય, એલઆરડીમાં અઢાર લાખ ફોર્મ ભરાય, અન્ય જગ્યાઓ માટે ચોવીસ ચોવીસ લાખ ફોર્મ ભરાય, એ તો આપણે જોયું છે. પરીક્ષામાં સરકારી નોકરીમાં પેપર ફૂટે, ગેરરીતિ થાય, ગોલમાલ થાય, પાછલા માને ભરતીઓ થાય, એ પણ જોયું.
એક તો સૌપ્રથમ વિદ્યાર્થીઓને મોંઘું શિક્ષણ આપવામાં આવે છે. વિદ્યાર્થી શિક્ષણ મોંઘું મેળવી અને બહાર નીકળે છે. રોજગારીની આશાની સાથે યુવક બહાર નીકળતો હોય છે, પરંતુ એ બહાર નીકળ્યા બાદની વાસ્તવિકતા કંઈક આવી પણ સામે આવે છે અને એ વાસ્તવિકતા બોલતો પુરાવો ભરૂચથી સામે આવ્યો છે. ઓપન ઇન્ટરવ્યુ યોજાઈ, નોકરી વાંછુકોની આ ભીડ કે જેમાં રેલિંગ પર યુવાનો ચડી જાય છે અને રેલિંગ અચાનક તૂટી જાય છે. જોકે સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિના અહેવાલો સામે નથી આવ્યા, પરંતુ આ વાત ગંભીર છે.